રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વિવાદ થયા બાદ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર મોનાલી માકડીયાએ મીડિયા સામે સ્પષ્ટતા આપી છે. તાત્કાલિક પ્રાથમિક તપાસ પણ કરી દેવામાં આવી હતી. દર્દી હોસ્પિટલમાં દાખલ થવાની ના પાડી હોવા છતાં ડોક્ટરે પોતે આગ્રહપૂર્વક દાખલ કર્યા હતા. એ દરમિયાન દર્દીના સગા નર્સિંગ સ્ટાફ સાથે અયોગ્ય વર્તન કર્યું હતું. તેઓએ દવા તૈયાર હોવા છતાં સારવાર પૂરી થાય એ પહેલાં જ દર્દીને બીજી જગ્યાએ લઈ ગયા હતા. સુપ્રિન્ટેન્ડન્ટે વધુમાં જણાવ્યું કે દર્દીના સગાઓ દ્વારા કરવામાં આવેલા આરોપ ખોટા છે અને સમગ્ર મામલા સીસીટીવી વિડીયોમાં જાહેર કરવામાં આવશે.
અ, પ્રાથમિક તપાસ કરતાં એવું જણાય છે કે દર્દી એકને ત્રેપને સિવિલ હોસ્પિટલ રાજકોટ ઇમરજન્સીમાં તપાસ માટે આવેલું. જ્યારે ઇમરજન્સીમાં આવ્યું ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવેલી. સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી. પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી, છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની અ, સલાહ આપવામાં આવેલી. એમ માની અને દર દર્દી એકને ચોપન એટલે વિધિન વન મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે. પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર, પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી, ફક્ત એને માથામાં વાગેલું હતું, કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં, એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી. એટલે સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એને સર્જિકલ વોર્ડમાં એડમિટ કરવામાં આવેલા. પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના વોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવેલું. એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ એમ પણ દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે. એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે. એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય, એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે. આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી. સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી, ફક્ત કાનાભાઈ નામ લખ્યું. એટલી વારમાં એટલી એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
અને આ બધું કર્યા પછી within ten to fifteen minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા. આ આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો, છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
અને
વિડીયોમાં તમે અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ પેશન્ટના રિલેટિવને સમજાવે છે કે સભ્યતાથી બોલો.
સારો સારો વિડીયો નથી જોતો, જે બન્યું છે ને એ હકીકત જોઈ છે.
જે સારો અમારી પાસે બી આખા અમારી પાસે જે છે
આખે આખા સીસીટીવી ડિક્લેર કરશો બેન? આખે આખા સીસી દર્દી ક્યારે આવે છે, દર્દી ક્યારે આવે છે, દર્દીને જે સારવાર આપવામાં આવે છે, બધા જ સીસીટીવી?
એ એ તપાસ કરી એ તપાસ કરીને ડિક્લેર કરી શકીએ અમે, એમને એમ ના. પણ આ પ્રાથમિક તપાસ છે.
એમ નહીં, જો તમને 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 મેડમ આ જો સારવાર આપી છે તો તપાસ કરવાની હશે સીસી ભાઈ એમ નહીં, એ જ કહું છું, તો પછી સીસીટીવી ખરા અર્થમાં જાહેર કરવા જોઈએ ને એફઆઈઆર કરવી જોઈએ બેન.
સારવાર આપવા જ નથી દીધી પેશન્ટના રિલેટિવે. એ અમે કરશું. અમે અમારી કમિટી જે માર્ગદર્શન આપશે, તપાસ પૂર્ણ થશે પછી. આ પ્રાથમિક તપાસનો અહેવાલ આપું છું તમને, એની પણ તપાસ કરશું અમે.
સિક્યુરિટીનું એક પણ સ્ટાફ ત્યાં હાજર નહીં.
સિક્યોરિટી અમે સિક્યોરિટીની એ પણ તપાસ ચાલુ છે. આ રિલેટિવ્સ કેવી રીતે આટલા આટલું મોટું ક્રાઉડ આવી ગયું એ અમારે તપાસ ચાલુ છે.
વાકેફ છીએ. આટલી
અમે તપાસમાં કંઈક જણાશે તો કાર્યવાહી ચોક્કસ કરશું.
બેન બેન એ જણાવો.
આ આ પ્રાથમિક તપાસ છે, જે સત્ય હકીકત મારી પાસે છે એ ટાઈમ સાથેની છે, બરાબર?
આ બાજુ જો.
હજી બીજી કોઈ ઊંડાણમાં તપાસ કરશું. આ જે વિધિન ટુ અવર્સ જે પ્રાથમિક તપાસ કરી છે એનો રિપોર્ટ છે અને આમાં આના પછી પણ ઊંડાણમાં તપાસ અમારી કમિટી કરશે અને આજ સાંજ સુધીમાં અમને
બેન,
મેડમ, આ ઘટના ક્યારે
જવાબ પણ આપશે.
ઘટના તો
બની?
ઘટનાની આજે સવારે ચાલીસથી પચાસ મિનિટ તો પેશન્ટ વોર્ડમાં એડમિટેડ, એટલે હોસ્પિટલમાં એડમિટેડ જ નથી રહ્યું.
ટ્રીટમેન્ટ નથી.
અમારી પાસે વિડીયો છે કે સર્વન્ટ અને સ્ટ્રેચર ભેગા પેશન્ટ શિફ્ટ થઈ રહ્યા છે. પેશન્ટ ચાલતું આવેલું છતાં પણ અમે સ્ટ્રેચર પર પેશન્ટને મોકલેલું છે.
યોગ્ય રીતે વર્તન નથી થતું એવી વાત.
એ વિડીયો પણ અમારી પાસે છે. અમારા.